મોડું થઈ ગયું છે, જલ્દી જલ્દી સફાઈ કરવી પડશે. આ ડોક્ટર સાહેબ મને પગાર નથી આપતા કે નથી પગાર આપતા, આવું આજ કંઈક કરવું પડશે. તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના કજલ વલ્ફી, તેરી ઝલક શરફી શ્રીવલ્લી.
આ શું છે સવાર સવારમાં? રોજે સવાર સવારમાં આઈ આઈને તેરી ઝલક સરખી કરવાનું છે? હે? તો સાહેબને કહો છે કે પગાર વધારો, પગાર શું તમારા પગાર વધારો? સવાર સવારમાં કી કી જે જે કી સી પી આવું કરવાનું છે? તમારે અમને પગાર નહીં વધારે, દર્દીઓ મજા દર્દીઓ.
હા, હમણાં આવતા હશે.
તો સારું.
ડોક્ટર ભેજાવાળા,
શું કામ હતું?
અહીંયા દબાવું તો દુખે છે ગળામાં.
ડોક્ટર સાહેબ, આ દર્દી આવ્યો છે.
બોલ બોલ. તો જલ્દી મોકલ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ગળે દબાવું તો દુખે છે.
ગળા દબાવું તો દુખે છે. બીજે કાંઈ?
ના.
હાથે પગે?
ના.
ગળે દબાવું તો જ દુખે છે?
હા.
તો શું કામ ગળા દબાવો છો? મગજ છે કે નહીં? તમને ખબર છે કે ગળા દબાવવાથી તમને દુખે છે, તો હવે ગળા દબાવતા નહીં. સારું સારું, જાઓ. ઓ ભાઈ, પૈસા જ આપતા જાઓ.
દવા તો કરી નથી.
દવા તો હમણાં જ કીધું તમને, ગળા દબાવતા નહીં, તમને દુખશે નહીં. લાવો મારા પાંચસો રૂપિયા.
ડોક્ટર ભેજાવાલા, મોટર કારમાં બેસું તો ઉલટી થાય છે.
શું કામ પડ્યું? ડોક્ટર સાહેબ, બીજો દર્દી આવ્યો.
તો જલ્દી મોકલ. બોલો, તમને શું તકલીફ છે?
મોટર કારમાં બેસું તો ઉલટી થાય છે.
મોટર કારમાં બેસો તો ઉલટી થાય છે?
હા.
બીજે કાંઈ બેસવાથી?
ના.
વાહનોમાં? તો શું કામ મોટર કારમાં બેસો છો? મગજ છે કે નહીં? તમને ખબર છે કે મોટર કારમાં બેસવાથી તમને ઉલટી થાય છે, તો હવે મોટર કારમાં બેસતા નહીં. સરકારે આવડી મોટી બસ આપી છે, તેમાં બેસો, જમીનમાં બેસો, અલગ અલગ જગ્યાઓમાં બેસો, પણ મોટર કારમાં બેસતા નહીં. સારું? ઓ ભાઈ, પૈસા નાખતા જાઓ, ના તો આશ્રમ નહીં ખોલ્યું કાંઈ. લાવો પાંચસો રૂપિયા.
ડોક્ટર ભેજાવાળા,
શું કામ પડ્યું તમારે?
ખાટું ખાવું તો ખંજવાળ આવે છે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, એક મુર્ગો આવ્યો છે.
તો જલ્દી મોકલ. બોલો, તમને શું તકલીફ છે?
ખાટું ખાવું તો ખંજવાળ આવે છે.
ખાટું ખાઉં તો ખંજવાળ આવે છે?
હા.
બીજું કઈ ખાવાથી?
નથી આવતી.
મોળું તીખું?
ના.
તો શું કામ ખાટું ખાઓ છો? મગજ છે કે નહીં? તમને ખબર છે કે ખાટું ખાવાથી તમને ખંજવાળ આવે છે? હવે ખાટું ખાતા નહીં. મોળું, તીખું, જલેબી, ફાફડા, અલગ અલગ વસ્તુ ખાઓ, પણ ખાટું ખાતા નહીં.
નહીં.
સારું?
સારું.
ઓ ભાઈ, પૈસા આપતા જાઓ. આ કેટલા આપ્યા?
બસો રૂપિયા.
પાંચસો નું તો સાયકલ પંચર નથી થતું. પાંચસો આપો, પાંચસો.
ડોક્ટર ભેજાવાળા.
ડોક્ટર સાહેબ, બીજો મુર્ગો આવ્યો.
તો જલ્દી મોકલ. બોલો, તમને શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું ચકડોળમાં બેસું ત્યારે ચક્કર આવે છે.
ચકડોળમાં બેસું ત્યારે ચક્કર આવે છે?
હા.
બીજી ક્યાંય બેસવાથી?
ના.
તો શું કામ ચકડોળમાં બેસો છો? મગજ છે કે નહીં? નાના છોકરા છો તમે? તમને ખબર છે કે ચકડોળમાં બેસવાથી તમને ચક્કર આવે છે? હવે ચકડોળમાં બેસતા નહીં. સારું?
સારું.
ચકડોળમાં બેસશો તો તમે ઉલટી થશે, પેલા ચક્કર આવશે. સારું?
સારું.
ડોક્ટર સાહેબ, તમારામાં બુદ્ધિ છે,
એ કેવી રીતે?
કેમ કે તમે દર્દી અને દવા તો કરતા નથી ને એમને એમ પૈસા લૂંટી લ્યો છો.
એ સાનો માનો બે, સાનો માનો. એમને એમ તારો પગાર નથી વધતો.
તમને જોઈને ગીત યાદ આવી ગયું.
કયું ગીત?
આજ ના છોડુંગા તુજે ડમ ડમા ડમ ડમ.
એ બેઠો રો, બેઠો. બસ આઈ આઈને આઈ જાય છે યુંગા કે જમ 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 જમ. બંધા બંધ. અરે ભાઈ, અરે ભાઈ, આ તો દર્દી જ ઓછા આવે છે.
હા, આખા ગામમાં કર્યો પણ એક પણ દર્દી નથી.
હવે તો કઈ કરવું જ પડશે આનું, કઈક વિચારો.
હા, તમે કઈ સ્કીમ લાવો.
લાવો, મારા મગજમાં એક આઈડિયા આવ્યો છે. કાગળમાં લખી દે, દવા થઈ તો પાંચસો રૂપિયા આપવાના, જો દવા ના થઈ તો હજાર રૂપિયા લઈ જવાના.
હા, લખી દઉં છું.
દવા થઈ જાય તો પાંચસો આપવાના, ના થાય તો હજાર લેવાના. આજે તો હજાર રૂપિયા લઈને જ રહીશ. ડોક્ટર ભેજાવાલા.
ડોક્ટર સાહેબ, દર્દી આયો દર્દી.
હા, તો જલ્દી મોકલ.
ડોક્ટર સાહેબ, કોઈ ખાઉં તો એનો સ્વાદ નહીં આવતો.
હા, કઈ ખાઉં તો એનો સ્વાદ જ નથી આવતો.
ના.
બીજું કાંઈ? રૂકો, હું દવા આપું. ચલો, આ કરો.
અરે ડોક્ટર સાહેબ, આ તો પેટ્રોલ છે.
અરે કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન, તમને સ્વાદ આવી ગયો. લાવો મારા પાંચસો રૂપિયા.
આ ડોક્ટર સાહેબ તો મને છેતરી ગયા, પણ આ વખતે તો હજાર રૂપિયા લઈને જ રહીશ. ભેજાવાલા,
શું કામ પડ્યું?
મને કોઈ યાદ રહેતું નથી.
ડોક્ટર સાહેબ, આ તો પાછો આવ્યો કે મને કશું યાદ જ નહીં રહેતું.
આની પણ દવા કરી દઈએ.
ડોક્ટર સાહેબ, મને કોઈ યાદ નથી રહેતું.
કઈ યાદ નહીં રહેતું?
ના.
સારું, દવા આપું. ચલો, આ કરો.
અરે ડોક્ટર સાહેબ, આ તો પેટ્રોલ છે, તમે મને પાયું નતું?
અરે કોંગ્રેચ્યુલેશન, તમને યાદ આવી ગયું. લાવો મારા પાંચસો રૂપિયા.
આ ડોક્ટર સાહેબ તો મને ફેરથી છેતરી ગયા. કોઈ વાંધો નહીં, હજુ કે એકવાર જાઉં, વહેલા તો હજાર રૂપિયા લઈને જ રહીશ. ડોક્ટર ભેજાવાલા.
ડોક્ટર સાહેબ, આ ત્રીજી વખત આવ્યો કે મને કશું દેખાતું નહીં.
તો જલ્દી મોકલ.
ડોક્ટર સાહેબ, મને કોઈ દેખાતું નથી.
આની તો દવા મારી પાસે છે નહીં.
તો ડોક્ટર સાહેબ, લાવો મારા હજાર રૂપિયા.
લ્યો.
અરે ડોક્ટર સાહેબ, આ તો સો રૂપિયા છે.
અરે કોંગ્રેચ્યુલેશન, ફરી તમને દેખાવા માંડ્યું. લાવો મારા સારું હજાર રૂપિયા.
આ ડોક્ટર સાહેબ તો મને ફેરથી છેતરી, હવે તો અહીંયા આવું જ નથી.
ચાલો હવે હેડો, નાગરી પૂરી થઈ ગઈ, કાલે મળીશું.
હા.